operation sindoor દ્વારા ભારતીય સેનાએ પાકિસ્તાન અને પીઓકેના આતંકવાદી ઠેકાણાઓ ઉપર હુમલો કરી દીધો છે અને તેના બદલામાં, તેના જવાબમાં પાકિસ્તાની સેના દ્વારા ભારતીય બોર્ડરના વિસ્તારોમાં, ખાસ કરીને પૂંચ, જમ્મુ કાશ્મીર વિસ્તારમાં અંધાધૂંધ ફાયરિંગ અને ગોળાબારી ચાલુ કરી દીધી છે. ગઈકાલે તો પાકિસ્તાને રાતના સમયમાં ભારતના પંદર એરબેઝો ઉપર મિસાઇલ્સ દાગી દીધી હતી, બટ સદનસીબે ભારતની air defence system S four hundred જે રશિયા પાસેથી ખરીદેલી છે તેના કારણે આપણા એરબેઝ બચી ગયા છે. પણ યુદ્ધનો પલીતો ચાંપી દેવામાં આવ્યો છે અને ભારત અને પાકિસ્તાન એક ફૂલ ફ્લેજ યુદ્ધ તરફ આગળ વધી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. operation sindoor દ્વારા ભલે ભારતીય સેનાએ પાકિસ્તાનના નાગરિકો પર હુમલો નથી કર્યો કે નથી ડાયરેક્ટલી પાકિસ્તાનની સેના પર હુમલો કર્યો તેમ જાહેર કરવા છતાં પણ પાકિસ્તાનમાં એટલી અકલ નથી કે આ વસ્તુને સમજી શકે અને તેણે કરેલી ગોળાબારીમાં અને ફ્રી ફાયરિંગમાં આપણા પંદર નાગરિકોનો ભોગ લેવાઈ ગયો છે અને સાહીઠથી વધારે નિર્દોષ નાગરિકો એમાં ઘાયલ થઈ ગયા છે, જેમાં ચાર બાળકોના મૃત્યુ પણ સમાવેશ છે. હવે આ યુદ્ધમાં કેટલા નિર્દોષ નાગરિકોનો ભોગ લેવાશે તે તો ભગવાન જાણે, કેટલા ભારતીય સેનાના જવાનો શહીદ થશે તે પણ ભગવાન જાણે, અને આતંકવાદ ખતમ થશે કે કેમ તે પણ ભગવાન જાણે. પણ બીજેપી સરકારને આ યુદ્ધનો ફાયદો જરૂરથી થશે તે વાત નક્કી છે અને આ યુદ્ધનો બીજેપી પોતાના પ્રચાર માટે ભરપૂર ઉપયોગ કરશે તે વાત પણ નક્કી છે. બીજેપી આ યુદ્ધનો ઉપયોગ જનતાનું ધ્યાન મહત્વના મુદ્દાઓથી ભટકાવવામાં અને પોતાની પડતી સરકારને બચાવવામાં ચોક્કસપણે કરી રહ્યું છે, કારણ કે પ્રધાનમંત્રી મોદીએ બે વખત સર્વદલીય બેઠક બોલાવી, પરંતુ એ બેઠકમાં પોતે હાજર ન રહ્યા, કારણ કે એમને ક્યાંક ને ક્યાંક પ્રચાર કરવામાં ટાઈમ આપવો હતો. operation sindoor શરૂ થયા પછી ભારતને ઘણા બધા નુકસાન પણ થવાના છે, તેની વાત કોઈ મીડિયા આજે નથી કરવાનું. નુકસાન નંબર એક, ભારતના નિર્દોષ નાગરિકોના જીવ જોખમમાં મુકાશે. નુકસાન નંબર બે, ભારતને આર્થિક નુકસાન થશે, હજારો કરોડો રૂપિયાના હથિયારોનો ધુમાડો ઉડશે. નુકસાન નંબર ત્રણ, આપણા જવાનોના જીવ જોખમમાં મુકાશે. નુકસાન નંબર ચાર, મોંઘવારી વધી શકે છે. નુકસાન નંબર પાંચ, દેશમાં ભયનો માહોલ ફેલાશે, માનસિક શાંતિ હણાશે. નુકસાન નંબર છ, ચાઇના અને અમેરિકા જેવા દેશો આ યુદ્ધનો ભરપૂર ફાયદો ઉઠાવશે. ચાઇના પાકિસ્તાનને હથિયારો વેચવો વેચશે, અમેરિકા ભારતને હથિયાર વેચશે અને પોતપોતાની જેબો ગરમ કરશે. નુકસાન નંબર સાત, જનતાને દેશના અસલી મુદ્દાઓથી ભટકાવવામાં આવશે. નુકસાન નંબર આઠ, આતંકવાદને જડમૂળથી ખતમ નહીં કરી શકાય, કારણ કે આ પગલાઓ આપણે ભૂતકાળમાં પણ લઈ ચૂક્યા છે. નુકસાન નંબર નવ, ઉશ્કેરાયેલા આતંકવાદીઓ વધારે આંતરિક હુમલા આપણા ભારત ઉપર કરી શકે છે. નુકસાન નંબર દસ, પરમાણુ હથિયારનો ઉપયોગ આ ગાંડો દેશ ના કરી લે એ સૌથી મોટી ચિંતા છે અને નુકસાન આપણા માટે છે. હવે વાત કરીએ ફાયદાની.
આ યુદ્ધથી કે આ ઓપરેશન સિંદૂરથી ભારત દેશને કોઈ જ ફાયદો નથી થવાનો, માત્ર નુકસાન થવાનું છે. પણ જો ફાયદો થવાનો હોય તો એ છે માત્ર બીજેપી સરકારને. નંબર એક, બીજેપીની સરકારની જે નાજુક હાલત છે તે સુધરશે. નંબર બે, જનતાનું ધ્યાન ભટકાવી શકાશે ગંભીર મુદ્દાઓથી, કારણ કે ભારતમાં ગંભીર સમસ્યાઓની કોઈ કમી નથી. બેરોજગારી, ગરીબી, મોંઘવારી, ભ્રષ્ટાચાર, ક્રાઇમ, આવા તો અનેક મુદ્દાઓ, ફૂટતા પેપર, અનેક મુદ્દાઓ આપણી પાસે ઊભા છે. નુકસાન નંબર ત્રણ, બીજેપી સરકાર આ યુદ્ધનો ભરપૂર ફાયદો ઉઠાવીને આપણા જવાનોના નામે, ભારતીય સેનાનોના નામે પોતાના વોટ માંગશે. નુકસાન નંબર ચાર, જનતાને મોંઘવારીના માનસિક ત્રાસમાં થોડી રાહત મળશે. આ એકચ્યુઅલ જનતાનું નુકસાન છે, પણ બીજેપીનો ફાયદો છે આમાં. આ બધું જોતા એમ કહી શકાય કે આનાથી દેશને તો કોઈ ફાયદો નથી થવાનો અને આતંકવાદનો પણ જડમૂળથી સફાયો નથી થવાનો, કારણ કે ભારત આ જ ઉપાયો છેલ્લા દસ વર્ષ, વીસ વર્ષથી અપનાવી જ રહ્યું છે. કારગિલનું યુદ્ધ, ઓપરેશન પરાક્રમ, ઓપરેશન વિજય, ઉરી નું ઓપરેશન, બાલાકોટની એર સ્ટ્રાઇક, આ દરેક વસ્તુ આપણે કરી ચૂક્યા છે, પણ આતંકવાદ હજુ પણ ખતમ નથી થયો. પણ આ વાત ગોદી મીડિયા તમને નહીં બતાવે, કોઈ ન્યૂઝની ટીવી ચેનલ તમને આ મુદ્દા પર વાત નહીં કરે, કારણ કે અત્યારે બધી જ ન્યૂઝ મીડિયા ટીવી ચેનલો માત્ર ને માત્ર ટીઆરપી ભેગી કરવામાં લાગી છે. કોણ જલ્દીથી ન્યૂઝ બતાવે, કોણ જલ્દીથી યુદ્ધનું કવરેજ બતાવે અને જલ્દીથી અમારી ચેનલની ટીઆરપી વધે, કારણ કે દેશમાં ચાલતી ન્યૂઝ ચેનલોની હાલત એટલી ખરાબ છે કે હવે ધીરે ધીરે બંધ થવા પડશે. તો પછી પહેલગામ પર થયેલા હુમલાનો બદલો લેવાનો કોઈ રસ્તો સરકાર પાસે હતો કે પછી operation sindoor જ એકમાત્ર રસ્તો હતો? ચોક્કસ હતો. જો ભારત સરકાર ધારત તો કોવર્ટ ઓપરેશન દ્વારા, એટલે કે ગુપ્ત ઓપરેશનો દ્વારા, ગુપ્ત મિશનો દ્વારા આ આતંકવાદીઓને શોધીને દુનિયાના કોઈ પણ ખૂણામાં જઈને એમને મોતને ઘાટ ઉતારી શકે છે. જે રીતે અમેરિકાએ પાકિસ્તાનની અંદર ઘૂસીને ઓસામા બિન લાદેનને શોધીને મોતને ઘાટ ઉતાર્યો હતો, એ જ રસ્તો ભારત સરકાર પણ અપનાવી શક્યો હતો, કારણ કે આપણા દેશના જવાનો એટલા સક્ષમ છે કે દુનિયાના કોઈ પણ દેશમાં જઈને આવા આતંકવાદીઓને શોધીને તેમને ધૂળ ચટાઈ શકે છે અને તેમનો નામો નિશાન મિટાવી શકે છે. પણ આમાં એક જ નુકસાન છે અને તે છે સરકારનું, કારણ કે આવા ઓપરેશનો ગુપ્ત રાખવામાં આવતા હોય છે અને આની માહિતી તમે સરે જાહેર વિશ્વમાં નથી કરી શકતા. અને જ્યારે તમે આ ઓપરેશનને જાહેર ના કરી શકો તો એમાં સરકાર કે સરકાર ચલાવતી પાર્ટીનો કોઈ ફાયદો નથી હોતો, કારણ કે તમે આવા ઓપરેશનના નામ પર તમે વોટ નહીં માંગી શકો, તમે પ્રચાર નહીં કરી શકો, તમે આર્મીના કપડાં પહેરીને પોતાના ફોટા નહીં ખેંચાવી શકો.
બાકી આ કોવર્ટ ઓપરેશનમાં ઓછામાં ઓછા નુકસાનથી વધારેમાં વધારે પરિણામ મેળવી શકાય એમ છે, અને ઇઝરાયેલ આ જ પ્રમાણે છેલ્લા ઘણા વર્ષોથી કોવર્ટ ઓપરેશન કરી રહ્યું છે. ઇઝરાયેલે પોતાના યહૂદીઓ ઉપર થયેલા અત્યાચાર કરનારા જર્મન સેનાના નેતાઓને શોધી શોધીને આર્જેન્ટિના, તુર્કી, જે દેશમાં છુપાયા હતા એ દેશમાંથી શોધી શોધીને આવી જ રીતના કોવર્ટ ઓપરેશન કરીને માર્યા હતા. ઇવન ઘણા ઓપરેશનમાં તો આ નેતાઓને, આ સૈન્ય અધિકારીઓને ઉઠાવી ઉઠાવીને ઇઝરાયલ લાયા હતા અને જનતા સમક્ષ ઊભા કર્યા હતા વગર કોઈ નુકસાને. તો શા માટે ભારતીય સરકારે આવા કોવર્ટ ઓપરેશન તાત્કાલિક ધોરણે ના શરૂ કર્યા અને આતંકવાદીઓને ભાગી જવા માટે પંદર દિવસનો સમય આપ્યો? રહી વાત અમારા ભારતીય સેનાના જવાનની, તો સાહેબ, ભારતની સેનાનો જવાન એટલો શક્તિશાળી છે કે ભારતીય સેના ધારે તો પાકિસ્તાનની અંદરથી કૂચ કરીને અફઘાનિસ્તાન સુધી પણ પહોંચી શકે છે. પણ એનો એ મતલબ નથી કે નેતાઓ પોતાના સ્વાર્થ માટે ભારતીય જવાનોના જીવ જોખમમાં નાખી દે કે પછી ભારતની આર્થિક અને સામાજિક સ્થિતિને જોખમાય તેવા યુદ્ધ જાહેર કરી દે. તમારું શું માનવું છે? શું ભારત સરકાર આવા કોવર્ટ ઓપરેશન એટલે કે ગુપ્ત ઓપરેશન કરી શકતી હતી કે નહીં, કે પછી આ રીતે ખુલ્લેઆમ પાકિસ્તાનને છંછેડીને યુદ્ધ જાહેર કરી દેવું એ જ એક ઉપાય વધ્યો હતો? અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બીજા આવા સેન્સિટિવ મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે જોડાયેલા રહેજો અમારી સાથે. જય હિન્દ.